જય વડવાળા, જય દ્વારકાધીશ. રાધનપુર વિસ્તારના રબારી સમાજના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો, માતાઓ ને નમસ્કાર કરું છું. આપણા વર્ષોનું સપનું જેની આપણે રાહ જોતા હતા એ દિવસ તારીખ ઓગણત્રીસ અગિયાર કાલની આવી રહી છે. ત્યારે રબારી સમાજનું વર્ષોથી સપનું હતું કે અમારું સંકુલ હોય, અમારા દીકરા દીકરીઓનું ભવિષ્ય ત્યાં નક્કી થાય, અમારી આવનારી પેઢી પ્રગતિના પંથે શિક્ષણ દ્વારા આખા દેશમાં એનું નામ રોશન કરે, આપણામાંથી આઈએએસ બને, આઈપીએસ બને, મોટા મોટા અધિકારીઓ બને, ડૉક્ટરો બને, એન્જિનિયરો બને, એ વ્યવસ્થા કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. ત્યારે વડવાળાનો આશીર્વાદ, કનીરામ બાપુના આશીર્વાદથી જ્યારે આવડું મોટું સંકુલ આપણે બનાવી રહ્યા છીએ ત્યારે કાલે આપણે લોકાર્પણ કરવાનું છે. સમાજના ભાઈઓ તથા બહેનોને મારી નમ્ર અપીલ છે કે દરિયા જેવું દિલ રાખીને બધાએ હાજર રહેવું. સમાજને નવી દિશા, સમાજની નવી શરૂઆત અને સમાજની નવી પ્રેરણા લઈને શિક્ષણના રથ સાથે સમાજની પ્રગતિમાં બધા સાથ આપીએ, સહકાર આપીએ. ખૂબ હું પણ આવવાનો, આપણે બધાએ ભેગા મળીને સમાજની નવી શરૂઆત કરવા માટે તમને બધાને હું મારા તરફથી આમંત્રણ આપું છું. જય વડવાળા, જય દ્વારકાધીશ.